congress સાંસદ રાહુલ ગાંધી આજે સંઘ પ્રદેશની મુલાકાતે છે. દમણમાં જનસભાઓ સંબોધશે રાહુલ ગાંધી. સંઘ પ્રદેશના મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કરશે રાહુલ ગાંધી. પ્રચારની વચ્ચે ગુજરાત કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક કરી શકે છે. તો કોંગ્રેસના ઉમેદવારો માટે તાબડતોબ પ્રચાર કરી રહ્યા છે રાહુલ ગાંધી. તો આજે રાહુલ ગાંધી સંઘ પ્રદેશની મુલાકાતે છે, સભાઓ ગજવશે. રાહુલ ગાંધીનો ઝંઝાવાતી પ્રચાર. congress સાંસદ રાહુલ ગાંધી આજે આવશે સંઘ પ્રદેશ. સંવાદદાતા ચેતન પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ચેતન, રાહુલ ગાંધી આજે સંઘ પ્રદેશની મુલાકાતે છે, સભાઓ કરશે, કયા કયા કાર્યક્રમો રહેશે?
જી, બિલકુલથી કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે તે લોકસભાની ચૂંટણીને લઈને હવે પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કરી ચૂક્યા છે. ગત રોજની જો વાત કરીએ તો પ્રિયંકા ગાંધીએ ધરમપુર ખાતે એક વિશાળ સભાને જનસંબોધી હતી, ત્યારે આજના દિવસની જો વાત કરીએ તો આજે સંઘ પ્રદેશ દમણમાં આજે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે પોતે ઉપસ્થિત રહેશે. અંદાજિત બપોરે ચાર વાગ્યાના અરસામાં તેઓ જે સભા સ્થળ છે લાઇટ હાઉસ, ત્યાં ઉપસ્થિત રહેશે. અંદાજિત વીસ હજારથી વધુ જે કાર્યકરો છે તે કાર્યકરો પણ ઉપસ્થિત રહેશે. આ સાથોસાથ જો વાત કરીએ તો સભા પત્યા બાદ જે કોંગ્રેસના જે અગ્રણીઓ છે તેમની સાથે પણ એક ગુપ્ત બેઠક કરી શકે છે.
બિલકુલથી ચેતન, આભાર આપનો તમામ જાણકારી માટે.